હમણાં એક જગ્યાએ સેમિનાર હતો, સફળતાની ચાવી ગોતો એવું નામ હતું સેમિનારનું, સફળતાની ચાવી ગોતો. તો ત્યાં બાઘો ગયો, બાઘો ગયો ને એટલે ઓલા ભાઈ શરૂઆતમાં તો સ્ટાર્ટિંગમાં તો એમ જ કે ને, સફળતાની ચાવી ગોતો. બાઘો ઊભો થયો કે હું ગોતું છું, માંડ ચાવી હાથમાં આવે ને કોઈક તાળું ફેરવી નાખે. ઓલો કે શાંતિ રાખ, હજી શરૂઆત છે કે આ સેમિનારની, તું સાંભળ તો ખરો. કે ભાઈ બેહી જાવ, કે બેહી ગયા ને પછી આને શરૂઆત કરી, જો અમે તમારી પાસે આવ્યા છીએ સફળતાની ચાવી લઈ, અમારી આ સ્કીમ છે કે આ સ્કીમની અંદર કે તમે પૈસા રોકો ને અમારી આ સ્કીમમાં કે તમે પૈસા રોકો ને આ સ્કીમની અંદર, એટલે કે આ સ્કીમની અંદર પૈસા રોકો એટલે હું તમને ગેરંટી આપું છું કે મિત્રો, હું તમને બધાને ગેરંટી આપું છું 6 મહિનાની અંદર, 6 મહિના, 6 મહિનાની અંદર તમારા બધાને ખુદનો બંગલો હશે, ખુદની કાર હશે. કે તમારે મારી ઉપર વિશ્વાસ કરો કે અમારી પાસે અસંખ્ય દાખલા છે જેણે આની અંદર પૈસા રોક્યા અમારી આ કંપનીમાં, એની પાસે કે આમ જો ખુદની કારું થઈ ગઈ, ખુદના કે બંગલા થઈ ગયા, કે તમે મારી ઉપર ભરોસો કરો. કે આવી રીતના એ સેમિનારની અંદર બોલતા હતા ને ત્યાં પછી એ સેમિનાર પૂરો થયો ને પછી બાઘો મને કહેતો હતો કે સેમિનારમાં જે ભાઈ બોલતા હતા ને એ સેમિનાર પૂરો થયો ને એટલે એ સેમિનારની જે વાહે સ્ટેજની વાહે જે દિવાલ હોય ને એની વાહે એ ગાડીને સ્કૂટરને કીકું મારતા હતા. એટલે બીજાનું હશે પણ મારતા હતા ખરા, કીકું મારતા હતા.
શાક માર્કેટમાં બે બહેનો ગયા ને તો બે બહેનો ઉભા ઉભા વાતું કરતા એ કે મારો ઘરવાળો તો બેંકમાં પીએ છે. તો બીજા બેન કે મારો ઘરવાળો તો મોટી કંપનીમાં પીએ છે. તો ઓલા શાક વાળા બેન કે તમે ઘરે નહીં પીવા દેતા હોય એટલે ત્યાં પીએ, મારો ઘરવાળો ઘરે જ પીએ, ઘરે જ પીએ છે. બોલો, રોજ થોડું થોડું લે, હિસકી થોડી લો, ખિસકી દૂર કરો, રોજ થોડું થોડું લે. હા, અમુક અમુક જગ્યાએ મજા આવે. બોલો, ચાર પાંચ બહેનો બેઠા બેઠા વાત કરતા હતા, પછી બહેનો બેઠા બેઠા વાત કરતા ને એમાં બધી પ્રકારની વાતો થતી હોય, તો આ તો આનંદની વાત છે. એટલે ચાર પાંચ બહેનો બેઠા બેઠા વાત કરતા હતા ને એક બેન શું કીધું એ કે મારા વરને તો એવી ટેવ છે ને સવારના પોરમાં કે છાપું લઈ અને ટોયલેટમાં જાય ને પછી જ ફ્રેશ થાય છે કે. તો બીજા બેન કે મારા વરને એવી આદત છે સવારમાં એને ફાંકી જોઈએ છે, સવારના પોરમાં ફાંકી જોઈ અને ફાંકી ખાઈને કે ટોયલેટમાં જાય ને પછી એને ફ્રેશ થાય. તો બીજા બેન કે મારા ઘરવાળાને એવું છે કે એને તમાકુ જોઈએ, સવારમાં તમાકુ ચોળી તમાકુ ખાય અને પછી ટોયલેટમાં જાય ને તો ફ્રેશ થાય. તે બે ચોથા બેન બોલે કે મારા ઘરવાળાને ટેવ ઊંધી છે, એ સવારમાં થોડુંક લે ને પછી જ એને કે ફ્રેશ થાય. તે પાંચમા બેન મૂંગા બેઠા થઈ ગયા, અમારે કે ટોયલેટની અંદર અરીસો ફિટ કરાવ્યો છે. એ કે કેમ ટોયલેટમાં અરીસો ફિટ કરાવ્યો? એ કે મારે તમારા ભાઈને કે ટોયલેટની અંદર જઈને એનું મોઢું જોવે ને, એનું મોઢું કાચમાં જોવે ને એટલે કે ફ્રેશ થઈ જાય. એનું મોઢું કેવું હશે? હમણાં એક બેન ને મેં કીધું, મેં બેન તમે રૂપિયા બહુ બચાવો છો ને? મને કે મારો ઘરવાળો ગુજરી ગયો ને ત્યારે કેતો ગયો. મેં કીધું રૂપિયા બચાવવાનું કેતો ગયો? મને કે હા. મને કે મારો ઘરવાળો ગુજરી ગયો ને એ છે ને પાણી આવ્યું ને એમાં તણાણો હતો ત્યારે બોલતો હતો બચાવો બચાવો બચાવો. એ કે ત્યારના હું રૂપિયા બચાવું છું. એ કે મરતો ગયો ને કેતો ગયો બચાવો.
એક જણો ઘરે આવ્યો ને, ઘરે તો આમ ઘરની અંદર આવીને જોયું ને, એની ઘરવાળી કે વાહ વાહ, ઘર સાફ કરી નાખ્યું, મસ્ત બનાવી નાખ્યું ઘર, લ્યો સરસ થઈ ગયું, બધું સાફ કરી નાખ્યું. એની ઘરવાળી કે ઘર સાફ કરવું જ પડે ને, કે મારું ચાર્જર નહોતું જડતું, ચાર્જર ગોતવામાં ઘર સાફ કરી નાખ્યું. બોલો. એક બેને તો ઓફિસે એના વરને મેસેજ કર્યો, આમ કહીને આમ મેસેજ કર્યો, હાય શું કરો છો? તો એનો વર કે બોલ હું કામ કરું છું. એટલે આ બેને તરત મેસેજ કર્યો, હા બાજુવાળી હાવ કેવી છે? તો એના વરે સામો મેસેજ કર્યો કે એક નંબરની ગોબરી છે, સવારના પોરમાં કેળાની સાલી કે ઘર આગળ નાખી, હું લપટતો લપટતો રહી ગયો, તું અમથોય લપટશો ભાઈ. હા એક નંબરની ગોબરી છે કે સવારના પોરમાં કે કેળાની સાલી બહાર નાખી, હું લપટતો લપટતો રહી ગયો. એટલો મેસેજ કર્યો ને તે એની ઘરવાળીએ બીજો મેસેજ કર્યો કે હવે તમે મને ચણિયા ચોળી લઈ ગયો છો કે આ સ્ક્રીનશોટ બાજુવાળા ભાભીને બતાવું? ઇમોશનલ બ્લેકમેલ કર્યું. બોલો. એક બેને તો નવી ઝાંઝરી લીધી ભાઈ, નવી ઝાંઝરી હો, નવી ઝાંઝરી લઈને ઇન્સ્ટાગ્રામમાં ફોટો ચડાવ્યો સીધો, દાણા નાના કરતો ગયો ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટાગ્રામમાં પછી લાઈક ને કોમેન્ટ આવે ને ભાઈ, ત્યાં તો બેનની ઝાંઝરી જોઈને બધા મીડિયા લાઈક કરવા આવે, નાઇસ, સુપર, વેરી ગુડ, એકદમ સરસ, નાઇસ, બ્યુટીફુલ, લાજવાબ, આવી માંડી કોમેન્ટ આવે. એમાં નીચે એક કોમેન્ટ આવી કે પગમાં વાઢિયા બહુ છે, મલમ લગાડો. તો આ બેન એને બ્લોક કરી દીધો કે આ ન જોઈએ કે. બોલો. એક બેન તો એના મોબાઈલ એના વરનો ચેક કરતા હતા બેઠા બેઠા, એનો વર નાવા ગયો ને બેઠા બેઠા મોબાઈલ ચેક કરતા હતા ને, પછી મોબાઈલ ચેક કરી લીધો પછી કે હાય હાય, આને કોઈ ઘાસ નથી નાખતું, હું આની રાખી જિંદગી કાઢું છું, આની સામું કોઈ નથી જોતો, કોઈના મેસેજ બધી કંપની સિવાય, કંપનીના મેસેજ છે લોનના હપ્તા ભરી જાવ. એક બેનની ડોક દુખતી હતી, ડોક આમ ડોક દુખતી હતી ને, આમાં આમાં નથી થતી આમાં, તો દવાખાને ગયા તો ડોક્ટર સાહેબને કીધું કે આ ડોક બહુ દુખે છે. તો ડોક્ટર સાહેબે બધું ચેક કર્યું ને બધું વ્યવસ્થિત બધું ટ્રીટમેન્ટ જોયું, ચેક કર્યું, બધું ચેક કરીને ફટાફટ ફટાફટ કાગળ લીધો ને આમાં આમાં લખ્યું. ડોક્ટરના અક્ષર તો આપણને ઉકલે નહીં, તો ડોક્ટરના બેને લખેલું લઈને સીધા બેન ગયા મેડિકલમાં. મેડિકલ વાળા પેલા આમ ઘડીક વાર વાંચ્યું તો હું ઉકલ્યું ને ચશ્મા લીધા, ચશ્મા પહેરીને જોયું. પછી ઓલા બેનને કે આમાં ડોક્ટર સાહેબે દવા નથી લખી, આમાં ડોક્ટર સાહેબે એમ લખ્યું છે કે લાંબા વાયર વાળું ચાર્જર લઈ લ્યો. આમાં તમારી.
કઈક ભારતમાં સંસ્કૃતિ ખૂટી હોય તો જ મહારાષ્ટ્રમાં દારૂની છૂટી હોય, મોટા મોટા બંગલા વાળા હોય, ઘેરે લગભગ તાળા હોય, ઓફિસમાં પટા વાળા હોય, નાણા એના કાળા હોય, દેખાવમાં રૂપાળા હોય, હકપણમાં એક હાળા હોય, એમાંય પાછા કઈક ગોટાળા હોય, અને કવિ કલ્પનાથી લખવા વાળા હોય, અને સમજે છે રસિક કવિ કે દુનિયામાં કાગડા બધે કાળા હોય. કાગડા બધે એક હરખા જ હોય. મને તો એ નથી ખબર પડતી સિદ્ધભાઈ કે આ આપણે ભાદરવા મહિનામાં કાગવાસ નાખી, આપણા વડવાઓ ગુજરી જતા હશે, પછી કાગડા થતા હશે. જીવતે જીવતા તો હોય જ. હમણાં એક ભાઈ હેલ્મેટ પહેરીને હરાજ નાખતા હતા. મેં કીધું હેલ્મેટ પહેરીને હરાજ નાખો છો? મને કે બાપુજીનો મગજ બહુ ગરમ છે, ચાત બાત મારી દે તો.
નાગભાઈ હરાજ નાખે, કાગડો ગોળ ગોળ ઘુમરા મારે, ઉપર લેન્ડિંગ ન કરે. નાના ભાઈ મોટા ભાઈને કીધું કે બાપુજી નીચે કેમ નથી ઉતરતા? કે ગેલેરીમાં બા ઉભા છે ને, મર્યા પછી આવી નવી ધાક છે. તેની બા ત્યાંથી બોલી, હું ઓળખું એને, મારા હાથનું ક્યાં થયું, હરાદે બીજે ઉલારી આવ્યા છે. પણ 60 વર્ષે ગાર્ડનમાં બાબો અને ડોહી બે બેઠા હતા. બે બેઠા હતા ને ડોહીને શું કમત હુઈ ગઈ, એટલે ડોહી ને બાબા બે વાતચીત કરતા હતા. ડોહીએ કીધું કે ભાઈ હું કદાચ કે તમને કઈ થઈ જાય તો કાલ સવારના તમે શું કરો? એની ઘરવાળીને કે તું શું કરે એમ. એટલે બાઈ બિચારી ડોહી આવ નિમાણી થઈ ગઈ, ભાઈ તમે જો ગુજરી જાવ, તમને ભગવાન કરે કઈ થઈ જાય તો હું તમામ જાયદાદ, મિલ, બંગલો બધુંય વેચી અને હું મારી બેનને ત્યાં રહેવા વહી જાઉં. પછી ડોહીને કમત થઈ ગઈ કે પેલા તમારા પેલા મને કઈ થઈ જાય તો તમે શું કરો? બાબો કે ભાઈ હું કઈ વેચું નહીં, બંગલાને રિનોવેશન કરાવું અને પછી તારી બેનને અહીંયા રહેવા બોલાવું, હું ત્યાં રહેવા જાઉં ને. આપણો કાઠિયાવાડી માણસ છે ને એ કોઈ દી ક્યાંય પાછો ન પડે હો. એમાં હું તો કાયમ કઉ છું, સૌરાષ્ટ્રના માણાની મજા છે, કોઈ દી છેતરાય નહીં. અને એક ભાઈને પૂછ્યું કેટલા દીકરા? એ કે બે દીકરા. એ કે તો કે પેલો શું કરે? તો કે પોસ્ટમાં છે ઈ. તો બીજો તો કે સામે મળે એનું. કોકનું કરી નાખવામાં તો આપણે કાઠિયાવાડી ભૂકા કાઢી નાખીએ. હમણાં એક ભાઈ સુરત હતા, ગામડામાં એની બાને ટપાલ લખી કે બાકી તો બધું કુશલ મંગલ છે, હીરામાં સારું છે, પણ તમે મારી વાઈફ ને મોકલી દો. અને ડોહી માન બાબો કડે સીડા ગામડામાં વાઈફ એટલે હું ખબર નહીં. કોકને પૂછ્યું કે ભાઈ વાઈફ એટલે હું? તો કે ભાઈ કીધું કે વાઈફ એટલે તો સાલ થાય કે. અને આને આ બાબાએ હામી ટપાલ લખી કે ભાઈ તારી વાઈફ ને તો ઉંદેડા કાપી ગયા છે, તું કેતો હોય તો નવી બીજી એક વાઈફ લઈ લઉં. શબ્દ છે ને સમજાય તો જ મજા આવે. અંગ્રેજી હોય, હિન્દી હોય, ગુજરાતી હોય, બાર ગાવે બોલી બદલે તરવર બદલે શાખા. ઉત્તર ગુજરાત વયા જાવ ને લખ્યું હોય થાંભલો પણ વાંચે થોંભલો. એના હાટુ અલગથી થોંભલો લખવામાં આવ્યું જ નથી, લખ્યું છે થાંભલો. પણ બાર ગાવ આગા વયા જાવ ને એટલે ભાષા ફરી જાય. ઉત્તર ગુજરાતમાં જાઓ હળની જગ્યાએ ર બોલે, હળ જ્યાં બોલવાની ત્યાં ર બોલે. એમ કે હું તમને મરવા આવવાનો હતો.